પર બહુ બધી વેરાયટી કરતાં સારી. આ નીચેથી જ ફૂટ આને પકડે વધારે, અને ઓલી જે ફોટી ટાઈપની થાય ઉપરથી.
હા, આપણે હા, નીચેથી ફૂટ છે. હા,
હાલમાં બહુ સરસ છે, રોગ જીવાતમાં બહુ નથી, સુપર વેરાયટી સારી છે.
કે છે. હા
આ બહુ કે વન નંબર આખા ગામમાં.
હા,
સારી 35 40 મણ જેવી તો મિનિમમ થશે.
બરોબર. લાંબી ડાળ છે તો જોવો બતાવો, અહીંયા સુધી છે ને ફ્લાવરિંગ.
હા, ઠેઠ અહીં લગી ફાલ છે.
હા, જેટલી લાંબી ડાળ એટલું છે, 1.5-2 ફૂટ.
1.5-1.5 ફૂટની શેરડી છે, 1.5 ફૂટ 2 ફૂટ, હા એટલું ફાલ છે.
આ જો એટલું છે, એટલું. હા, આટલી ઘાટી થઈ ગઈ છે આમાં તો જનાવર રહેતા લાગે.
હા, અમારે એ છે ને
હા, નમસ્કાર ખેડૂત મિત્રો, ફૂલે સીડ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે બગસરા તાલુકાના ભાડર ગામે આવ્યા છીએ. ભાઈ, તમારો આખો પરિચય આપો, આખું નામ.
હિંમતભાઈ સાવલિયા.
હિંમતભાઈ સાવલિયા, ભાડર ગામમાં આવ્યા છે. આ કેટલા વીઘાની ફૂલે પુષ્પા વાવેલી છે?
હા, 10 વીઘાની
10 વીઘાની ફૂલે પુષ્પા વાવેલી છે. બિયારણ તમે ક્યાંથી લીધું હતું?
બગસરાથી શુભમ
બગસરા શુભમ એગ્રોમાં લીધું હતું. પ્રકાશભાઈ ગેડિયા શુભમ એગ્રોના ઓનર આપણી સાથે છે. હવે આ કેટલાની જાળીએ છે?
56ની જાળી,
56ની જાળીએ. વાવેતર અંદાજે ક્યારે થયેલું હતું?
7મા મહિનામાં.
સાતમા મહિનામાં વાવેતર કર્યું હતું. બે ઘેરા તમને કેવું લાગે છે આ બીજી વેરાયટી?
સુપર, બહુ બધી વેરાયટી કરતાં સારી છે.
હા, એમાં કઈ કઈ રીતે અલગ પડે છે? પહેલાં તો ફૂટમાં વાત કરીએ આપણે.
હા, નીચેથી જ ફૂટ આને પકડે વધારે, અને ઓલી જે ફોટી ટાઈપની થાય ઉપરથી, અને આ નીચેથી.
હા, નીચેથી ફૂટ છે. હા, બીજું અને ફાલનું કેવું છે?
હાલમાં બહુ સરસ છે, રોગ જીવાતમાં બહુ નથી,
હા, ફાલ કેવો ઘાટો લાગે છે કે પેલી ઓલી વેરાયટીની જેમ ડોખે ડોખે જ લાગે છે?
હાલ બહુ એકદમ ઘાટો ને સુપર વેરાયટી સારી છે.
હા, અને સિંગમાં બંધણી કઈ રીતની છે? એક ઝુમખામાં
4 5 5 સિંગ દાણાની સિંગ છે આમાં,
હા ઓછામાં ઓછા 4 છે.
મિનિમમ આ 4 થી 5.
હા, અને એક ઝુમખામાં
હા, 6 7 7 6 6 7 7 5 6 રીતના ઝુમખા છે.
હા, બરોબર. કેવું આમાં ગામમાં અત્યારે તો રોડ ઉપર જ છે, કાથરોટા ભાડરથી કાથરોટાના રોડ ઉપર જ છે.
હા,
અહીંથી જોતા જતા હશે બધા, કેવું કહે છે?
આ બહુ કે વન નંબર આખા ગામમાં.
હા, તમને શું લાગે કેવો ઉતારો આવશે આમાં?
સારી ના સારી 35 40 મણ જેવી તો મિનિમમ થશે.
બરોબર. પ્રકાશભાઈ, હવે તમે બીજે બીજા ગામમાં દીધી છે, ફિલ્ડમાં જોયું છે, તો તમને કેવું લાગે છે ફૂલે પુષ્પાનું રિઝલ્ટ બીજી વેરાયટીની સાપેક્ષમાં?
ના, બીજી વેરાયટી બધી કરતાં સારી છે. BDN 2 GJP 1 કરતાં ફૂલે પુષ્પાનું કામ સારું છે ને વેરાયટી સારી છે.
હા
આમાં દાણા તમને 4 ઉપર જોવા મળશે. આમાં પેરેલલ બીજી 3 2 3 2 3 હોય એની કરતાં આમાં સારું રહે.
હા,
આમાં
બરોબર. તો આ ખેડૂતનો રિવ્યુ છે. અમારી પાસે આ ભાઈ પાસે ફૂલે પુષ્પા છે, મારી પાસે આ લાલ ફૂલવાળી વેરાયટી છે અને પ્રકાશભાઈના હાથમાં છે એ BDN 2 છે.
BDN 2 છે.
અમારા બધાના ડાબા હાથમાં જે તે વેરાયટીનું ફ્લાવરિંગ છે અને જમણા હાથમાં શીંગું છે. આ લાલ ફૂલવાળી પહેલાં બતાવી દો. આ શીંગું છે. જો આમાં શીંગું આપણે મોટા ભાગે જોઈએ ને તો 3 શીંગું છે અને 2 જોવા મળે છે. અને જેટલું ફ્લાવરિંગ છે એ પ્રમાણે શીંગું કન્વર્ટ થવાનો રેશિયો ઓછો છે. પછી BDN 2માં બતાવો.
BDN 2
BDN 2માં ફ્લાવરિંગ બહુ સારું જોવા મળે છે, પણ લાંબા કાઢે છે. જે આ અંતર છે એ વધારે છે. અને શીંગું જોઈએ તો 3 4 3 4 છે, પણ દાણાની સંખ્યા 3 વધારે જોવા મળે છે. જો ચાર પણ છે, પણ એવરેજ ત્રણ છે. ફૂલે પુષ્પાની વાત કરીએ તો અંદર સુધી ડાળીમાં ફ્લાવરિંગ છે અને છોડે એ રીતનો થાય છે.
છેટ લાગી.
બધાની સારામાં સારી ડાળી અમે અત્યારે કરી છે. આજુબાજુમાં ઘેરાથી સારામાં સારા છોડની ડાળીઓ કાપી છે. ટૂંકા ગાળે ફ્લાવરિંગ આવે છે અને એક ઝુમખામાં ચાર ચાર શીંગું જોવા મળે. જો આમાં,
અને ચાર દાણા.
હા, ચાર દાણા.
હા, અને એવરેજ ચાર દાણા, કોકમાં પાંચ જોવા મળે છે.
ચાર પાંચ, ચાર પાંચ.
હા, તો ખેડૂત મિત્રો જાતે જ નક્કી કરી શકે અને વેરાયટીની પસંદગી કરી શકે કે કઈ વેરાયટીનું વાવેતર કરવું. બીજું અહીંયા તમને હું બતાવું, જુઓ આ ઢળી ગઈ છે. જુઓ નજીકથી બતાવો ભાઈ શીંગું. જુઓ લુરખા જ આવશે તમારે, એટલે જેવડો મોટો છોડ હોય એટલે અંદર સુધી ફ્લાવરિંગ આવશે. જો આ ડાળ જુઓ. ધન્યવાદ. નજીકના ડીલરનું સરનામું અને કોન્ટેક્ટ નંબર મેળવવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. ધન્યવાદ.